VADODARA શહેરના ખોડિયારનગર મુખીનગર ત્રણ રસ્તા પાસે આવેલ સ્ટેટ બેંકના એટીએમને ગેસ કટરથી કાપીને ચોરી કરવાનો પ્રયાસ નિષ્ફળ થતાં ઉશ્કેરાયેલા તસ્કરોએ એટીએમ કેબિનમાં તોડફોડ કરી હતી અને 80,000 રૂપિયાનું નુકસાન પહોંચાડ્યું હતું. આ મામલે એકને ઝડપી લેવાયો છે. સ્ટેટ બેંક અને યુનિયન બેંકના VADODARAમાં આવેલા એટીએમ મશીનના મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ ધરાવતી Transaction Solution International India Private લિમિટેડના આસિસ્ટન્ટ મેનેજર મનોજસિંહ મુન્નાસિંહ ભદૌરિયાએ આ અંગે ફરિયાદ નોંધાવી છે, જે અંગે બાપોદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો છે. ફરિયાદમાં જણાવ્યું છે કે અમારી કંપનીના સીસીટીવી સર્વેલન્સ કરતા રણજીતભાઈએ મને મોડી રાત્રે 3 વાગે કોલ કર્યો હતો અને કહ્યું હતું કે મુખીનગર પાસેના એટીએમ સેન્ટરમાં ચોર ગેસનો સિલિન્ડર લઈને ઘૂસ્યા છે, જેથી કંટ્રોલ રૂમમાં આ અંગે જાણ કરી બનાવ સ્થળ ઉપર પહોંચ્યો હતો. દરમિયાન પોલીસની ટીમ આવી પહોંચી હતી અને એટીએમમાં ઘૂસેલા એક ચોર રાજેન્દ્ર જયંતિભાઈ બારિયા રહે આજવા રોડને પકડી પાડ્યો હતો. તેની પાસેથી ગેસ સિલિન્ડર તથા ઓક્સિજન બોટલ મળી આવ્યો હતો. આરોપીએ એટીએમમાં ઘૂસીને સીસીટીવી કેમેરાને નુકસાન કર્યું હતું, તેમજ એટીએમના ઉપરની પ્લાસ્ટિકની ડોરની બોડી કાપી નાખી અંદરની લોખંડની બોડી કાપવા જતો હતો. તે દરમિયાન જ પોલીસે આવી જતા તેને ઝડપી પાડ્યો હતો. બનાવ અંગે બાપોદ પોલીસે બીએનએસ કલમ 331, 324, 62, 305 મુજબનો ગુનો નોંધ્યો છે અને એટીએમ તોડવાના મામલામાં સંડોવાયેલા અન્ય આરોપીઓની તપાસ કામગીરી હાથ ધરી છે.